Soch News, एक नई सोच के साथ।
નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અભિયાન અંતર્ગત ડીસા પાલિકાએ ઠેર ઠેર swachtaabhiyan હાથ ધર્યું. રાજ્ય સરકાર દ્વારા નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો સ્વચ્છતા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત ડી ડીસા નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે સુંદર આયોજન સાથે swachtaabhiyan હાથ ધરવામાં આવી રહ્યું છે. ડીસાના અનેક વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા સુંદર શહેર બનાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજરોજ નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત સેનિટેશન ચેરમેન મંજુલાબેન કિરણભાઈ રાવલ, દેવરામભાઈ પરમાર, ભાવેશભાઈ દરજી સહિત મીડિયા મિત્રોની ટીમ દ્વારા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ બગીચામાં વૃક્ષારોપણ સાથે swachtaabhiyan હાથ ધરાયું હતું. જેમાં ગ્રામ્ય મામલતદાર બકુલેશ દરજી, શહેર મામલતદાર પટેલ, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ સહિત પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સાથે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને હાથમાં ઝાડુ પકડી બગીચામાં સાફ સફાઈ કરી લોકોને સ્વચ્છતાનો સંદેશ અપાયો હતો. અહેવાલ મહાવીર શાહ, disha.
અંતર્ગત જે આપણે પખવાડિયાનો કાર્યક્રમ સફાઈનો રાખેલો છે, એમાં આપણે સાંઈબાબાથી સફાઈનો કાર્યક્રમનો આપણે શરૂઆત કરી હતી. એમાં આપણે સફાઈના કાર્યક્રમમાં ધાર્મિક સ્થળો, જાહેર માર્ગો, કચેરીઓ, પછી રોડ રસ્તા અને સ્લમ વિસ્તાર, એવું આપણે પખવાડિયાનો સરકારનો કાર્ય કાર્યક્રમ છે. એમાં આજે આપણે મામલતદાર ઓફિસમાં ઝાડને વાવવાનું અને સફાઈનું કામ કરેલ છે.